ફાયર અને ફાયર બ્રિગેડ બંનેનું એક સરનામું એટલે જીભ. વિષ અને અમૃત બંનેનું એક ઠેકાણું એટલે જીભ. શબ્દની સરવાણી એ જીભથી જ વહે છે. જે શબ્દની સરવાણી પાણી બને ને ઠારી દે, તે શબ્દની ચિનગારી આગ બની ને બાળી પણ દે છે. માટે જ વાણીનો સંયમ આદરવા જેવો છે. ભાષા સમિતિ એટલે યોગ્ય શબ્દમાં યોગ્ય બોલવું તે, ને વચનગુપ્તિ એટલે ન બોલવું તે. એ બંને લગામ છે. બે લગામ બનેલા વાણીના ઘોડાને નાથવા વાણીના સંયમની અસર ને અસંયમની કસરને વર્ણવતી આ સજ્જાય રંગ વિજયજી નામના કવિએ રચી છે ને એને ગાઈ છે સુંદર કલાકારોએ. વાણી સંયમની વાણી સાંભળી વાણીનો સંયમ કેળવીએ.
ચેતન જીવાણીનો સંયમ આદરો, ચેતન જીવાણીનો સંયમ આદરો. ન બોલ્યામાં લાખો ગુણ નિર્ધારજી, વીર્યાપાત કરતા પણ વાણી પાતથી, વિના વિચારે હાનિ અપરંપાર જો. ચેતન જીવાણીનો સંયમ આદરો. ભાષા સમિતિ કરતા વાણી ગુપ્તિથી, ફળ ઘણું આગમમાં ભાખ્યું જાણજો. કોટી વાર વિચારે શબ્દો બોલતા, લાભ ઘણો છે નિજ પરને જગ માનજો. જ્ઞાન વિના સુણ મૌન જગતમાં જાણવું, મૌન સિદ્ધિ વચન સિદ્ધ થાય જો. મૌન રહ્યાથી સંયમની શોભા વધે, મન કાયાથી ચંચલતા દૂર થાય જો.
ચેતનજી વાણીનો સંયમ આદરો.
વાણી સંયમ વીણ અવતાર થતા ઘણા, થયા શ્રમણજી રાજાને ઘેર પુત્ર જો. શુક હણાયો વાણીના સંતાપથી, વાણીના સંયમથી શિવ સુખ સૂત્ર જો. બહુ બોલ્યાથી થાય અસર નહીં વિશ્વમાં, વાણીના સંયમ વીણ પગ પગ ક્લેશ જો. વાણી સંયમ કરતા ક્લેશો ઉપશમે, વૈર વિરોધ વીણસે આનંદ બેસજો.
ચેતનજી વાણીનો સંયમ આદરો.
વાણી સંયમ સિદ્ધ થતા જગ જાણજો, સૂત્ર સમો જગ થાશે એક એક બોલજો. દુનિયામાં તે સત્વર પ્રસરી જાવશે, લાભ વિચારી કર મન તોલજો. વાણી સંયમ કરવામાં બહુ લાભ જો, સમજ સમજ ચેતનજી ઘર નિર્ધાર જો. રંગ વિજય વાણી સંયમ સિદ્ધથી, મૌન છતાં જગ બોધ લહે સુખ કારજો.
ચેતનજી વાણીનો સંયમ આદરો. ચેતનજી વાણીનો સંયમ આદરો.
ન બોલ્યામાં લાખો ગુણ નિર્ધારજી, વીર્યાપાત કરતા પણ વાણી પાતથી, વિના વિચારે હાનિ અપરંપાર જો. ચેતનજી વાણીનો સંયમ આદરો.
ચેતનજી વાણીનો સંયમ આદરો, ચેતનજી વાણીનો સંયમ આદરો.